તો ગીર સોમનાથમાં પીએમ મોદીના સ્વાગત માટે આહિર સમાજે ઐતિહાસિક મહારાસની તૈયારીઓ કરી. સોમનાથ મંદિર પરિસરમાં આહિર સમાજની બહેનોએ મહારાસનું રિહર્સલ કર્યું. નાની બાળાઓથી લઈ વયોવૃદ્ધ બહેનોમાં ઉત્સાહ જોવા મળ્યો. પીએમ મોદી આગામી ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે તેઓ સોમનાથમાં ભગવાન ભોળાનાથની પૂજા કરશે.
આજે આજે સોમનાથના સાનિધ્યમાં નરેન્દ્રભાઈ મોદી ના સ્વાગતમાં અમે બધા રાસ રમશું આહિરનો પહેરવાશ પહેરીને. જય સોમનાથ.
આજે સોમનાથના સાનિધ્યમાં મહારાસ ઉજવાય છે. નરેન્દ્રભાઈ મોદી આવે છે અને આ સોમનાથની સોમનાથ એક હજાર વર્ષ પહેલાં ખંડિત થયેલ હતું અને આજે સોમનાથ અને એની સ્થાપના કરવામાં આવી હતી અને પછી આજે નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે અને નરેન્દ્રભાઈ મોદી એટલે એના માટે એટલો ઉત્સવ થઈ રહ્યો છે અમને સોમનાથમાં કે અમે અહીંયા મહારાણી રાસ કરી રહ્યા છે. કાલે એક હજાર આહિરાણીઓ સોમનાથના સાનિધ્યમાં મહારાસ કરી રહ્યા છે.
કાલે એક હજાર એક હજાર આહિરાણીઓ મહારાસ કરવાના છે. જે અમે દ્વારકામાં જેમ રમ્યા એવી જ રીતે અહીંયા સોમનાથમાં પણ રમવાના છે. જે હજારો વર્ષો પહેલાં એકસો વીસ આહિરાણી જે રજવાણીમાં રાસ રમ્યા હતા, એવી જ રીતના અમે લોકો પણ અહીંયા સોમનાથમાં કાલે રાસ કરવાના છે ને અત્યારે એને ડેમો કરવા આવ્યા છે અહીંયા.
મોદી સાહેબનું આમ આગમન આજે સાંજે થઈ જવાનું છે અહીંયા, અને એક આખું ધાર્મિક ઉત્સવ ઉજવવા આપણે જઈ રહ્યા છે. એક હજાર વર્ષની ઇતિહાસની ગાથા આપણે ગાવા જઈ રહ્યા છે. ભોળિયાનાથના આશીર્વાદ લેવા માટે જ્યારે મોદી સાહેબ આજે પધારી રહ્યા હોય ત્યારે અમે આહીરો પણ, અમારી આહીરવાની અમારી બહેનો, અમારી માતાઓ, દીકરીઓ પણ એમાં પાછળ ના રહીએ અને અમારા ઓરિજિનલ પહેરવેશમાં દાગીનાઓ સાથે આજે આ તો ખાલી એક સો દીકરીઓ આવી છે, આવતીકાલે એક હજાર દીકરીઓ અહીંયા મોદી સાહેબનું સ્વાગત કરવા માટે અને દાદાને આરાધના કરવા આવી. જે આહિરાણીઓ પણ આવતીકાલે અહીંયા સોમનાથ ભગવાનના સાનિધ્યમાં ભગવાન ભોળિયાનાથને પણ આરાધના કરશે, વિશ્વ શાંતિ માટે, સૌના કલ્યાણ માટે.
સ્વાભિમાન પર્વની ઉજવણી લઈને ગીર સોમનાથમાં મહારાણી જે આહિર રાસ છે તેની પણ રજીસ્ટર કરવામાં આવ્યું છે. ખાસ કરીને આપને જે દેશ સોમનાથના પ્રકરણમાં આજે પીએમ મોદીના સ્વાગત માટે આહિર સમાજ દ્વારા ઐતિહાસિક મહારાસની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખાસ કરીને સોમનાથ મંદિરના પરિસરમાં આહિર સમાજની બહેનો દ્વારા મહારાસની રિહર્સલ કરવામાં આવી રહી છે. નાની દીકરીઓ લઈ વૃદ્ધા સુધી બહેનો સૌ નાના મોટા થઈને ઉત્સાહભરી આમાં ભાગ સ્વાભિમાન પર્વમાં લોકશાહીના ભવ્ય સંગમમાં ભાગ લઈ રહી છે. ત્યારે જે નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન આજે આવી રહ્યા છે તેની રિહર્સલની તૈયારી થઈ રહી છે. ત્યારે સોમનાથના પ્રાંગણમાં પણ મહારાણી રાસની જે આહિરાણી આહિરાણી છે ત્યારે એક હજારને આઠ મહારાણીઓ છે તે રાસ રજૂ કરશે. Arvind Sodha, news capital, Gir Somnath.